મહેસાણા અને અન્ય મહાનગરપાલિકા દ્વારા જે ગાય પકડી લઈ જવામાં આવે છે તે આ હરિકૃષ્ણ પાંજરાપોળ આપી દેવામાં આવે છે આ ગાય ગાય માતાની મૃત્યુ પામે છે અને દૂર સુધી વિડીયો બતાવો હું કઉ છું આ ગાય માતાની હાલત છે તમે જોઈ જોયું અને આ ગાય માતા માનનીય હરસંઘી સાહેબ તમારી પોલીસને એવું કહેજો બને આમ કોઈ બુટલે પકડે ને ત્યારે ફરિયાદી તમે પકડો છો ને ફરિયાદી બનો છો આજે જાતે ફરિયાદી બનવું પડશે તમારે અને તમે સાચા હિન્દુ હોય તો તમારી સુધી વિડીયો પહોંચશે મને ખબર છે સાચા હિન્દુના ના દીકરા હોય તો તમારી તમામ મહેસાણા નહીં પણ તમામ નગરપાલિકાઓમાં ગાય માતાની હત્યા થઈ રહી છે કસાઈઓ સાથે તમારા અધિકારીઓનું મિલી ભગત છે અમદાવાદ મ્યુનિસિપલ કોર્પોરેશનમાં પંચાવન હજાર વધુ ગાય માતા આઠ વર્ષ અંદર ગુમ છે આજ સુધી એક પણ ગાય માતાને તમારી સરકારે ભાજપ સરકારે હિસાબ નથી આપ્યો એટલું યાદ રાખજો ગાય બે પગવાળા આખલા વાળા તમારા ભાજપ ગૌચર તો થઈ ગયા છે ગાય માતા રોડ ઉપર આવી માલધારી બતાન કરીને તમે જે સાવતરું અને ગાય માતાવતરું ઘડ્યું તેનું ભોગવવું જે સરકાર છે ને કસાઈઓની સરકાર કહેવાય આવો તમે દ્રશ્ય બતાવીશ તમે તમારે હૃદય કાપ્યું છે એવું કહીશ કે બતાવો આપ જોઈએ તો જોઈ લો અહીંયા જે દ્રશ્ય છે તમે જુઓ આ ગાય માતાની હાલત જો તમે એક વાર ઘાસુ તળખલું નથી એક પણ ઘાસુ તળખલું નથી ને મિત્રો પાણી અવાળામાં પાણી નહીં ખાલી બે શેડ છે જોઈ લો ગાયો છે પાંચસો ઓનલી ફોર પચાસ સાહીઠ ફૂટના બે શેડ રોજ વરસાદ પડે અને રોજ આ ગાય માતા વરસાદમાં પડેલી પડેલી મરી ગઈ છે અને ભૂખી તરસીમાં મા આ ગાય માતા મિત્રો એટલે મારી સરકારને તમારી વિનંતી છે કે આ તમે તાત્કાલિક ધોરણે તમારે જે બી નગરપાલિકામાં સોરી જે બી આમાં એસપી થી માંડીને ડીસી થી માંડીને કલેક્ટર થી માંડીને તમામ લોકો આ જવાબદાર બને અને નગરપાલિકાના તમારા હોદ્દેદાર ભાજપ સરકાર તમે તો મેન જવાબદાર બનો જ છો કે તમારા રાજમાં બધું થઈ રહ્યું છે આવો તમને બતાવું આ ગાય માતાઓ બધી અમારી આ ગાય માતાઓની હાલત જુઓ તમે એ ગાય માતાઓ જો બચાવી એની હાલત જોઈને તમારું હૃદય કાપ્યું છે એ ગાય માતાની હાલત છે જુઓ આ ગાય માતા આ જીવિત ગાય માતા છે આ ગાય માતાને કેવી રીતે ઉભી આ ગાય માતા જુઓ આ ગાય માતા જીવિત ચોટી ગઈ છે જે આમાં બોલાવે છે માણસો

અને પાણીની હરસંઘવી સાહેબ સો નંબર પર ફોન કર્યા છે ઘણા પાંચ ફોન કરે છે એક ફોન નથી મારો નંબર આપીશ તમને તપાસ કરીને મારી પર તપાસ બેસાડજો અને મેલ અમારા માટે ને સમાન છે ને તમે એવું ના સમજતા કે તમારી ડરી જઈશું પાંચ વખત પોલીસ સો નંબર પર ફોન કર્યો એક ફોન પાડવાનો અમારા માણસો પોતે પોલીસ સ્ટેશન પહોંચે છે થોડ પોલીસ સ્ટેશન પોલીસ સ્ટેશન લેવા આ તમારી તાના આ તમારી વ્યવસ્થા અને ગૃહ મંત્રીમાંથી રાજીનામું આપી દો સાહેબ તમારી વ્યવસ્થા આ વ્યવસ્થાને કહે હું કે ગૃહમંત્રી છું સરમ સર આવી ગયો તમને ગૃહમંત્રી કહેતા માથાની હાલત જો આ કયા માતા ની હાલત આ કયા માતા મૃત્યુ પામી ગઈ છે બધી આ ભૂસી ત્યાં માતા મૃત્યુ પામી છે મિત્રો પેલી બે કયા માતા બતાવો આ કયા માતા બતાવો આ બાજુ પેલી ક્યાં માતા જો પેલી પાછળ કયા માતા બતાવો આ ભૂખી તસી ગાય માતા જય જયભાઈ બ્રાહ્મણ આ એમની કહું સારત છે પાંજરા જય જયભાઈ બ્રાહ્મણ ની તેમને અમે અગાઉ જાણ કરેલી કે ભાઈ તમારી કેવું વ્યવસ્થા કરો છડી જો આ વાંચડી જો તમારા દ્રશ્ય મિત્ર મિન્ડીઓ મિત્ર મિન્ડીઓને ખેસ ખેતી ખાસ કરીને મીડિયા વાળા મિત્રો કે સરકાર સુધી પહોંચાડજો તમારી જવાબદારી છે જો તમે હિન્દુ હોય ને તેમ કરતા હિન્દુ વાળી વાતો બહુ અસંગી સાહેબને ગમે એટલે ખાટકીઓની વાત આવે ત્યારે હસંગી સાહેબ નીકળી જાય આ વાછળીને હાલ જ જો તમે અને આ આ લચાર મારી હમણાં જ પડી બોલો અને આના વાછળાનો શું ગુનો છે આ બચ્ચાનો શું ગુનો છે એને આ આ ભારત ભૂમિ પર આ હિન્દુ રાષ્ટ્રમાં જો આ ગાય ચાંટે છે મારા આ એની ભૂલ છે કે એના હિન્દુ રાષ્ટ્રમાં જન્મ લીધા વાંચડાય તેત્રીસ કોટી દેવ દેવતાનો વાસ છે તમે એવું લોકો બોલો છો અને આ ગાય માતાની આવે તમે કયા હિન્દુ ખાલી હિન્દુ મુસલમાન કરો એટલે તમે બધા હિન્દુ જાગી જાઓ છો તમારા રાજ્યમાં જે ગાય માતા અત્યારે ને જે લખ્યું છે પૂર્ણમાં જેવી જેવી ગાય માતાની હાલત થશે એવી સૃષ્ટિની હાલત થશે એટલે તમારા બધાની પણ એવી હાલત થશે એ રાખ્યો આ ગાય માતા ગાળો ચાટી રહી છે મારી ગાય માતા તમે જુઓ અહીંયા

પછી અમારે આ શું ક્યાં અમને માહિતી મળી કે રોજ મૃત્યુ પામે છે અને આ હાલત જોયા મિત્રો જો તમે ગાય માતા અહીં હાલત જો આ ગાળો તમે જોઈ રહ્યા છો મિત્રો આ ગાય માતા જો આ ગાય માતા અહીંયા આવી જઈ રહ્યા છે આ જો આ જો આ ગાય માતા અહીં હાલત જો મિત્રો ત્યાં જો ત્યાં એક વાછરું છે ઘણા દિવસથી મળેલું છે આવો ભાઈ બતાવો મીડિયા મિત્રોને ખાસ કરી હાથ જોડીને વિનંતી કરીશ તમામ લોકોને આ વિડીયો વધુમાં વધુ ફોરવર્ડ કરો આ હિન્દુવાદી સરકારને લોકો સુધી પહોંચાડજો આ હિન્દુવાદી સરકાર કેવી છે કે મહેસાણા મહાનગરપાલિકા મહાનગરપાલિકા વાળા આપે અને પછી એ લોકો કઈ વ્યવસ્થામાં આપે છે જે રીતે અમદાવાદ ની પંચાવન હજાર ગાય માતા ગુમ છે તેવી જ રીતે આ બધી કસાઈઓને આપી દેવાની એટલે શું જલ્દી કતરખાને પહોંચી જાય ને અલગ કંપની જોડે અઢીસો કરોડ રૂપિયાનું ફંડ લીધું છે સાહેબે એટલે આની જવાબદારી તો બને તમારા સાહેબ ને હિન્દુ હિન્દુવાદી સરકારની આ છે તમારી સરકારો તમે બતાવો મિત્રો આ મારો આક્રોશ છે ને એ મારું હૃદય કાપી ઉઠાવ્યો છે આ મારી મર્યાદામાં બોલું છું ને કે બાકી એવી શબ્દો આ લોકો માટે કોઈ શબ્દ નથી એવી સરકાર છે કે હાલતમાં આ ગાય માતાની હાલત આપ જોઈ રહ્યા જોઈ લો આ ગાય માતાની હાલત જોવા દઉં જો આ ગાય માતાનું લગભગ વાસુ એ અને લાગેલે પાછું છે તો ઘણા દિવસથી ખુલી ગયું છે આ આ માસ આ કસાઈ કહેવાય આ આ પાદરા બોલો છે કસાઈ કહેવાય આને કસાઈ કહેવાય છે કે બીજું કંઈ ના કહી શકતી બોલો કાટકી છે ને એક કાપી કાઢે ને તો કાયમ માં તો મરી જાય છે ખડીક પીડામાં એ બી ખોટું જ છે એ ખાટીઓ ના છોડવા જોઈએ આ ખાટકી જોઈએ આ વાછરું મરી ગયું છે અને લેવાનો એને જો સમય નથી ભાઈ અને આ વ્યક્તિને લેવાનો સમય નથી તમે જુઓ અને આ આવી ચાલતી ગૌશાળા પાંજરા પોળો ધંધા જ કરે છે અમુક કહેવાતી ગૌશાળાનો પાંજરા પોળે પોતાનો બિઝનેસ ચલાવે છે જો મિત્રો આ દ્રશ્ય જોયા પછી તમે કોઈ ના ચલાવો ને તો તમારું માનવતા આપ્યું છે અમારું કામ છે અમે અમારી રિક્ષ ઉપર જુઓ મિત્રો આ બાજુ જુઓ આ બાજુ જુઓ આ બાજુ બતાવો એટલે મારે માનનીય ભૂપેન્દ્ર પટેલ સાહેબ આપતો હિન્દુ છો ને નરેન્દ્ર મોદી સાહેબ અમિત શાહ સાહેબ બધા હિન્દુવાદી સરકારના લોકો સમર્થન કરતા લોકો અમે આવા વારે ઘડી વિડીયો બતાવીએ છે ત્યાં તમારા ધુવા તક આપતા નથી તમારો આત્મા નથી જાગતો તમને ખાલી હિન્દુ મુસલમાનો વાળી વાત આત્મા બધા જાગી જાય છે તમારી મા આપણી ને તમારી મારી મા

બદલવી પડશે અને બતાવવું પડશે કે તમે હિન્દુત્વની વાતો કરનારી સરકાર ખોટી છે એક પણ ઘાસ નું તરફ હોય તો મને બતાવજો મિત્રો કોઈ પણ જગ્યાએ કોઈ પણ પાણી જોયું તમે કોઈ જગ્યાએ પાણી અવાડો જો મિત્રો એ કોઈ જગ્યાએ આ બાજુ તમે જો મિત્રો તમારી ખાસ કરીને નમ્ર વિનંતી વધુમાં વધુ લોકો સુધી પહોંચાડો અને સરકારને કહો કે આ કિરણભાઈ વેજલપુર તમારી જેટલી બી પણ ગૌશાળાઓ ડુપ્લિકેટ તમારી ચાલતી સંચાલિત એને છોડશે નહીં તમારા અધિકારીઓ હોય તમે હોય તમને પણ માનનીય હરસંગી સાહેબ ફાકા ફદારી બંધ કરી દેજો ગાય એના નામે તમે તમારો કોઈ હક નથી બોલવાનો તમારી સરકારને પણ કોઈ હક નથી વારે ખડિયો મેં આ દ્રશ્ય બતાવી છે ના શર્માની જેમ બોલો છો શરમ આવી જોઈએ તમને લોકોને મારી નમ્ર વિનંતી છે તમામ લોકોને કે આ ના લોકો બોલતા રોજ જૂતું મારજો કે બંધ થયા તું કયો વ્યક્તિ છું ગૌચાર ખાઈ ગયો અને ગાયો રોડ ઉપર આવી ગઈ અને હજારો ગાયો પાંજરામાં કસાઈઓ ખુલ્લે આમ અમદાવાદમાં ખુલ્લે આમ કસૈયો ગાય માતા લઈ જાય છે અમદાવાદ રાજકોટ સુરત તમામ શહેરોમાં ખુલ્લે આમ આપણે ગૌ વિડિયો વિડીયો જોતા હોય છે બધા ગૌ રક્ષકોનો એટલે એ સાબિત થાય છે કે ગાયો જાહેરમાં ખટકીઓ લઈ જાય ને પછી એક ખાટકીને સજા થયેલા ફાકા ફોદેરી કરવા આવી જાય ફટફટ કરતો એટલે આ લોકોને શરમ આવી જોઈએ મારી નમ્ર વિનંતી છે લોકો ગુજરાતની તમામ જનતાને કે પ્લીઝ આ લોકોને જવાબ આપજો કારણ કે ગાય માતાને તમે માતા માનતા હોય તો જય ગૌ માતા